મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બનાસકાંઠા જિલ્લા ખાતેથી કૂવા રિચાર્જ અભિયાનનો પ્રારંભ કરાવ્યો. વડાપ્રધાનશ્રીએ જનબળ જનશક્તિને દેશના વિકાસમાં જોડાવાની અને સૌનો સાથ સૌનો વિકાસની પરંપરા વિકસાવી છે. સીમનું પાણી સીમમાં, ગામનું પાણી ગામમાં રહે તેવા મંત્ર સાથે જળ સંચયના કાર્યો કરીએ. પાણી બચાવવું એ આપણા સૌની ફરજ. આપણી સનાતન સંસ્કૃતિમાં પાણીને પરમેશ્વરનો પ્રસાદ અને નદીઓને માતાનું સ્થાન મળ્યું. વિકસિત ભારત માટે પ્રકૃતિના સંરક્ષણને, રાષ્ટ્રપ્રેમને, જનજાગૃતિને અને ભવિષ્યની પેઢી પ્રત્યેની જવાબદારીને જોડતા સંકલ્પો પૂર્ણ કરીએ. બનાસકાંઠા જિલ્લામાં ડાર્ક ઝોનની મુશ્કેલી દૂર કરવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના માર્ગદર્શનમાં કામ શરૂ કરવામાં આવ્યું છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સીઆર પાટીલ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બનાસને હંમેશા નવો રાહ ચીંધ્યો છે. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા હેઠળ ભારત સરકારના જળશક્તિ મંત્રાલય દ્વારા અમલમાં મુકાયેલ જળશક્તિ અભિયાન કેચ the rain 2025 અભિયાન અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં જળસંચય જનભાગીદારી અભિગમને કેન્દ્રમાં રાખી રિચાર્જ કૂવા નિર્માણના કાર્યનો આજથી શુભારંભ થયો છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં શરૂ થયેલ કેચ the rain અભિયાન અંતર્ગત જળસંચય જનભાગીદારી નેમ સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સીઆર પાટીલ, વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સહિત મંત્રીશ્રીઓ અને મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના ચોડુંગરી ગામ ખાતેથી રિચાર્જ કૂવા નિર્માણનો શુભારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી શ્રી અને મહાનુભાવોએ જેસીબી અને ટ્રેક્ટરને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવીને રિચાર્જ કૂવાનું ઉદ્ઘાટન કર્યું હતું. સમગ્ર દેશમાં ભૂગર્ભ જળના તળ ઊંચા લાવી શકાય તેવા ઉમદા હેતુથી વડાપ્રધાનશ્રીએ 2019માં રાષ્ટ્રવ્યાપી જળશક્તિ અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં દેશભરમાં જનભાગીદારીથી જળસંચયના કામો ઉપાડ્યા છે. બનાસકાંઠામાં ભૂગર્ભ જળના તળ ઊંચા લાવવા રાજ્ય સરકારે લગભગ 50,000 રિચાર્જ કૂવા બનાવવાનું આયોજન હાથ ધર્યું છે.
એમાં બનાસ ડેરીના સહયોગથી 25,000 રિચાર્જ કૂવા બનાવવાના છે. બનાસ ડેરીની આ પ્રતિબદ્ધતા માટે મુખ્યમંત્રીશ્રીએ શ્રી shankarbhaichaudhary અને તેમની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સીમનું પાણી સીમમાં, ગામનું પાણી ગામમાં રહે તેવો મંત્ર આપીને રાજ્યમાં તમામ સ્તરે જળસંચયના કામો જનભાગીદારીથી શરૂ કરાવ્યા છે. ચોમાસાના વહી જતા પાણીને જળસંચય અને જળ વ્યવસ્થાના પ્રયાસોથી અટકાવીને જમીનમાં ઉતારીને ભૂગર્ભ જળ સ્તર ઊંચા લાવવા, સિંચાઈ વ્યવસ્થા વધુ સુદૃઢ કરવા, ખેત ઉત્પાદનમાં વધારો કરવાના મુખ્ય આદેશ સાથે આપણે કૂવા રિચાર્જ નિર્માણ માટેનું અભિયાન શરૂ કર્યું છે. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત, રાજ્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, સાંસદ શ્રી ભરતભાઈ ડાભી, શ્રી બાબુભાઈ દેસાઈ, સર્વે ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, શ્રી કેશાજી ચૌહાણ, શ્રી સ્વરૂપજી ઠાકોર, શ્રી માવજીભાઈ દેસાઈ, જળશક્તિ એમડી શ્રી અર્ચના વર્મા, જિલ્લા કલેક્ટર શ્રી મિહિરભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, બનાસ બેંકના ચેરમેન શ્રી ડાયાભાઈ પલિયાતર, બનાસ મેડિકલ કોલેજના ચેરમેન શ્રી પી જે ચૌધરી, પૂર્વે ગૃહમંત્રી શ્રી હરિભાઈ ચૌધરી, પૂર્વે સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, શ્રી દિનેશભાઈ અનાવાડિયા સહિત વિવિધ અધિકારીશ્રીઓ, મહાનુભાવો અને બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી, ભારત માતા કી. આદરણીય વડાપ્રધાનશ્રીએ જનબળ એટલે કે જનશક્તિને દેશના વિકાસમાં જોડીને અને સૌના સાથ સૌના વિકાસની પરંપરા વિકસાવી છે. ગુજરાતના આજના સર્વગ્રાહી વિકાસના મૂળમાં મોદી સાહેબે જળશક્તિ, જનશક્તિ, ઉર્જા શક્તિ, રક્ષા શક્તિ અને જ્ઞાન શક્તિનો આપેલો વિચાર છે. આપણે તેમના નેતૃત્વમાં રક્ષા શક્તિની સજ્જતા અને શૌર્યસભર સફળતા ઓપરેશન સિંદૂરથી જોઈ છે. આજનો અવસર તેમના દિશા દર્શનમાં જનશક્તિને જળશક્તિ સાથે જોડીને ભવિષ્યની જળ સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે. વડાપ્રધાનશ્રી હંમેશા કહે છે કે પાણી એ વિકાસની પહેલી શરત છે. શ્રી નરેન્દ્રભાઈએ જ્યારે મુખ્યમંત્રી પદ સંભાળ્યું ત્યારે ગુજરાતમાં ન તો પૂરતી વીજળી કે ન તો પૂરતું પાણી. આપત્તિને અવસરમાં અને પડકારોને તકમાં પલટાવવાનું સામર્થ્ય શ્રી નરેન્દ્રભાઈએ આપણને સૌને એમાં કેળવ્યું છે.
તેમણે જળ સમસ્યાના નિવારણ માટે જનશક્તિને જળ સંગ્રહ, જળ સંચય, ચેકડેમ, બંધારણના વિરાટ અભિયાનમાં જોડી તેના પરિણામે ગુજરાત વોટર ડેફિસિટ સ્ટેટમાંથી વોટર સરપ્લસ સ્ટેટ બન્યું. આદરણીય વડાપ્રધાનશ્રીએ આપણને પાણી આવે તે પહેલા પાળ બાંધી લેવાની દિશા આપી છે. સમગ્ર દેશમાં ભૂગર્ભ જળ તળ ઊંચા લાવી શકાય તેવા ઉમદા હેતુથી વડાપ્રધાનશ્રીએ 2019માં રાષ્ટ્રવ્યાપી જળશક્તિ અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે અને જળશક્તિ મંત્રાલય પણ ગુજરાતના આપણા સાંસદ અને પ્રદેશના અધ્યક્ષ શ્રી પાટીલજીને સોંપ્યું છે. અને વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં તેમણે દેશભરમાં આ જનભાગીદારી સાથે આ આંદોલનની શરૂઆત કરી અને આગળ વધી રહ્યા છે. આજનો આ કાર્યક્રમ આપણા જળસંચયના પ્રયાસો વધુ વેગવાન બનાવવાનો કાર્યક્રમ છે. બનાસકાંઠામાં ભૂગર્ભ જળ તળ ઊંચા લાવવા રાજ્ય સરકારે લગભગ 50,000 રિચાર્જ કુવા બનાવવાનું આયોજન હાથ ધર્યું છે. એમાં બનાસ ડેરીના સહયોગથી 25,000 રિચાર્જ કુવા બનવાના છે. બનાસ ડેરીના આ પ્રતિબદ્ધતા માટે શ્રી આદરણીય શંકરભાઈનો આપણા સૌ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
કદાચ દેશના 18% પશુઓ કદાચ બનાસકાંઠામાં હશે, જેના કારણે બનાસ ડેરી અને દૂધ ક્રાંતિ એ સફેદ ક્રાંતિ તમે કરી શક્યા છો. પરંતુ આખા દુનિયામાં જે પીવાલાયક પાણી છે એમાંનું ફક્ત 4% પાણી એ આપણા દેશમાં છે અને એમાં પણ સૌથી ઓછું આખા દેશના જે 700 જિલ્લાઓ છે એમાંથી 150 જિલ્લાઓ એ ડાર્ક ઝોનમાં આવે છે અને એ પૈકીના 3 જિલ્લાઓ ગુજરાતમાં છે અને એમાં સૌથી મોટો જિલ્લો એ બનાસ જિલ્લો એ પણ ડાર્ક ઝોનમાં આવે છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સૂચનાથી, એમના માર્ગદર્શન સાથે અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના સહયોગથી આપણે આ એક વર્ષની અંદર જ બનાસકાંઠાને ડાર્ક ઝોનમાંથી બહાર કાઢવાના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છીએ. ડાર્ક ઝોન એટલે શું હોય? હમણાં shankarbhaichaudhary સાહેબ કહેતા હતા કે મોદી સાહેબે કહ્યું કે તમને લાઇટનું કનેક્શન કેવી રીતે મળે? ડાર્ક ઝોનમાં જો બોર કરવામાં આવે એની પરમિશન ના મળે, કૂવો ખોદવા માટેની પરમિશન ના મળે, એમાંથી પાણી કાઢવા માટે તમને લાઇટનું કનેક્શન નહીં મળે, કેમ કે જમીનમાં પાણી જ નથી. પણ એ પાણી જમીનમાં ઉતારવા માટેનો જો કોઈએ પ્રયોગ આ દેશમાં પાણી માટે સૌથી વધુ કર્યો એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યો.
જળની સમસ્યાનો ઉકેલ કઈ રીતે કરી શકાય?
એનું મોદી સાહેબે ત્યાં બેસીને વિચાર કર્યો કે દેશના કેટલાક એવા જિલ્લા છે જેની અંદર પાણી સૌથી મોટી સમસ્યા છે અને તેનો ઉકેલ કરવા માટેની પ્રાયોરિટી આપવી હોય તો પૂરા ભારતના બધા જિલ્લાઓમાં સૌથી પહેલા પાણીની સમસ્યાનો ઉકેલ કરવા માટે ડાર્ક ઝોનમાંથી બહાર લાવવા માટે સૌથી પહેલી પસંદગી પાટીલ સાહેબે કીધું કે મોદી સાહેબે કીધું છે કે આખા દેશના બધા જિલ્લામાંથી પહેલો ડાર્ક ઝોનમાં જિલ્લાને બહાર લાવવા માટેનું કામ જળ સંચય દ્વારા કરવું હોય તો પ્રાયોરિટીથી પસંદ કરી છે આપણા બનાસકાંઠા જિલ્લાને. એના માટે પાટીલ સાહેબનો અને માન્ય મોદી સાહેબનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. મારે આભાર માનવો છે રાજ્યના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો કે ઘણી બધી યોજનાઓ લાવીને કુવા રિચાર્જ માટેની યોજનાઓ સહિતની વ્યવસ્થા એમણે કરાવરાવી છે, જેથી જૂના બોર રિચાર્જ કરવાની વાત હોય, નવા બોર બનાવીને તલાવ ઊંડા કરીને વાવ કુવા ખોદીને તો આવડું મોટું કામ કરવાનું એક મોટું અભિયાન એના શ્રી ગણેશ બનાસની ધરતી ઉપરથી દેશની અંદર થઈ રહ્યા છે. દેશમાં બીજી જગ્યાએ કેચ the rain, વરસાદને પકડો, વરસાદને પાણીને સંગ્રહ કરો, એના માટેનું આખા દેશમાં મોટું અભિયાન ચાલી રહ્યું છે. લાખો લાખો ટ્યુબવેલ બનાવવાનું કામ પાટીલ સાહેબના મંત્રાલય દ્વારા દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વની અંદર આખા દેશમાં ચાલે છે. મને થોડા સમય પહેલા પાટીલ સાહેબે વાત કરી કે બનાસકાંઠા જિલ્લો, બનાસવાસીઓ, બનાસ ડેરી આ કામને ઉપાડી લે. તમારે તો પાણીની સમસ્યા સૌથી વધારે છે, તમારે પાણીની જરૂરિયાત પણ સૌથી વધારે છે. અને આ આહવાન ઉપર મેં આ વાત જિલ્લાવાસીઓને કરી, બનાસકાંઠાવાસીઓને કરી અને ગણતરીના સમયની અંદર એક અઠવાડિયામાં 28,500 લોકોએ અરજી કરી કે અમારે અમારા ખેતરની અંદર ટ્યુબવેલ, આવા નાના નાના કૂવા બનાવવા છે રિચાર્જ માટેના. એટલે નાનો 8 ફૂટ ઊંડો 4 બાય 4ના વોલ બનાવીને એમાં કપચી, ગ્રીલ, મોટા પથ્થર નાખીને વરસાદનું પાણી, ખેતરનું પાણી ખેતરમાં રહે, ઘરનું પાણી ઘરમાં રહે, ગામનું પાણી ગામમાં રહે, એના માટેના એક અભિયાન તરીકે 28,500માંથી આજે પાટીલ સાહેબ અહીંયા આવ્યા છે, માન્ય મુખ્યમંત્રી શ્રી અહીંયા આવ્યા છે, ત્યારે આજ સાંજ પડશે ત્યાં સુધીમાં 6,000થી વધારે કૂવાનું કામ કદાચ આજ સાંજ પહેલાં સાહેબ પૂરું થઈ જશે. આ એક જન ભાગીદારીથી આ વ્યવસ્થા થઈ રહી છે સાહેબ.